નમસ્કાર મિત્રો, હળવદમાં યુરિયા ખાતરની શોર્ટેજ ઊભી થઈ છે. આમ તો દર વર્ષે ચોમાસું આવે એટલે યુરિયા ખાતરની શોર્ટેજ ઊભી થતી હોય છે, એમાં કંઈ નવું નથી. પરંતુ દર વર્ષે આમને આમ ખેડૂતોને છે તે આમ હેરાન થવું પડતું હોય છે. યુરિયા માટે છે તે વળખા મારવા પડતા હોય છે એમ. અને અત્યારે છે વરસાદ પડે એટલે જે કપાસનો પાક હોય કે અન્ય પાક હોય તો એને યુરિયાની જરૂર હોય છે કે એમાં નાઇટ્રોજનનું પૂરતું પ્રમાણ હોય છે કે જેના લીધે જે છોડને જે પોષણ મેળવવાનું હોય તે યુરિયા થકી નાઇટ્રોજન દ્વારા એ છોડ પોષણ મેળવતો હોય છે. પરંતુ અત્યારે યુરિયા ખાતરની તમામ જગ્યાએ શોર્ટેજ ઊભી થવાથી ખેડૂતો છે તે ખાતર લેવા માટે વલખા મારી રહ્યા છે. દર વર્ષે આમને જ થતું રહે છે. દેશમાં પૂરતું પ્રોડક્શન નથી થતું હોય, વિદેશથી માલ છે તે મંગાવવો પડે છે. પરંતુ દર વર્ષે આમને આમ થાય છે. સરકાર આના પાછળ યોગ્ય રીતે પગલાં નથી લેતી. અને ખાસ તો યુરિયા જ્યારે ખેડૂતોને આપવામાં આવે ત્યારે યુરિયાની સાથે અન્ય બેગ છે એ પણ ખેડૂતોને લેવી પડતી હોય છે એમ છે, જેના લીધે ખેડૂતોને છે એ પણ એક મોટી મુશ્કેલી ઊભી થતી હોય છે. આમ તો ગુજરાત લેવલ છે તે ખાતરની શોર્ટેજ ઊભી થતી હોય છે. એક જગ્યાએ ઊભી થતી હોય એવું નથી, તમામ જગ્યાએ છે તે ખાતરની શોર્ટેજ ઊભી થાય છે, જેના લીધે ખેડૂતોને છે તે ચોમાસા દરમિયાન મોટી મુશ્કેલી ભોગવવાનો વારો આવતો હોય છે.